ગુજરી બજારમાં
પચાસ, બુસ્કોટના પચાસ, ટી શર્ટના પચાસ, નવા રેડીમેડ ટી શર્ટ લઈ લો ભાઈ.
તો પોતા કરતા સસ્તું, દસ રૂપિયા ટી શર્ટ ને વીસ રૂપિયા લેંગો. દુનિયાનું મળે, T V, mobile, camera, C C camera મળે હો. ઓ હોના પડ્યો, એ કેટલું બધું હોનું હોય. કુલર મિત્રો અહીંયા આવ્યું જો, કેમેરો પડ્યો.
चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
ને ઉઠીને આજ બ્લોગ ચાલુ કરી દીધો ને આપણે જવાનું આજ ગુજરી બજારમાં. અને આજ લાઇટ છે નહીં, આજ લાઇટ વહી ગઈ. ઉપલેટાની સિસ્ટમ છે, બુધવારે બુધવારે લાઇટ વહી જ જાય. એક બુધવાર હોય, એક બુધવાર ન હોય. વિશાલભાઈ એમને કામના કપડાં પહેરીને આટા મારે છે, નાઈ ધોઈ નહીં કે કામના કપડાં પહેરે, પછી કામે જવાનું થયું નહીં.
તો હવે મને થાય છે આળસ ને હું ખાઈ લઉં હિંચકો, મને થાય છે ગરમી હવાની.
હા, હિંચકા ખાવ. તો હે ને હવે ગામમાં જવાનું છે. યારે તારે આવું છે ભાઈ ગામમાં? એ આમનો મારી છે મિત્રો, બરોબર. તો આજ વરસાદ જેવું વાતાવરણ છે, વરસાદ આવી જાય તો સારું, બાકી છે ને ગરમી તો બહુ જ થાય છે, લાઇટ તો છે નહીં, ક્યાંય રહેવાતું તો નથી. તો હવે અહીંયા મેગી છે ને એને બહુ ગરમી થાય છે, એ ખાટલા નીચે કરીને બેઠી છે. આમાં નીંદર આવી જાય મેગો? મિત્રો આપણે તૈયાર થઈને નીકળી ગયા તેને ત્રણ જણા. પેલા હે ને હવે જમન બાપાને ચા દેવા જવું જોઈએ કામ ઉપર, તો પેલા ચા લઈ અને કામ ઉપર જઈ. ચા લેવા ગયો હે મિત્રો સિયારામમાંથી, તો હવે સીધા હે ને કામ માથે જાય. હાલો જમન બાપા ચા ભરો. બીજું હું જમન બાપાનું કામ છે ને મિત્રો, આજે છે ને ભરતી કરવાની છે ને આ હે ઓટોમેટિક ગમાણ. આગળ બ્લોગમાં રહેજો ને એટલે બધું તમને ખબર પડશે. હાલો ચા પી લઈ, ચા પી. કામ ઉપર આવ્યો હતા ને પછી અહીં કંઈ કામ નહોતું એટલે પાણી જગ ઘેરે લઈ ગયા હતા, વિશાલભાઈ ઘેરે લેવા મોકલ્યા હતા. તો પાણી આવી ગયું ને હવે તમને બતાવીશું, મતલબ કે ગુજરી બજાર બુધવારે. તો હવે સીધા જાય બુધવારીમાં, બ્લોગમાં મજા આવી છે. કંઈક વસ્તુ લેવા જેવી હશે તો તમને હું કહીશ. ઉપલેટાની ગુજરી બજાર, તો આપણે જઈએ સીધા બુધવારીમાં. ગુજરી બજાર તો આવી ગઈ, આમાં કે દેખાતું તો નથી ગુજરી જેવું.
આજ વધુ છે હવે એવું લાગતું
હા, નકર અહીંયા સુધી હોય. આપણે પહેલી વાર જ આવ્યા હો, કઈ આવ્યા નથી. પેલા આગળ જોતા આવીએ ખરી હું છે, કેવું કેવું આવે. નવા લેંઘા ટી શર્ટ, લેંઘા ટી શર્ટ નું છે ભાઈ? દોઢસો બસો વાળા. હાલો ભૂંગરા
પાટલુંના પચાસ, બુસ્કોટના પચાસ, ટી શર્ટના પચાસ, નવા રેડીમેડ ટી શર્ટ લઈ લો ભાઈ. પચાસ રૂપિયામાં readymade T shirt, બધા નવા નવા ટી શર્ટ ના ખાલી પચાસ.
readymade T shirt હો, ખાલી પચાસ રૂપિયા મિત્રો, આવીને લઈ જાઓ.
નવા નવા ટી શર્ટ.
હા, દાંત પીરા કરવાનો પાવડર મળી ગયો મિત્રો. વિશાલભાઈ ચેક કરવા તો જાહે જ.
હા, ફાટ ગમી અને નહીં થાય તો લાગા.
રવિભાઈ છે ને એમ કે અત્યારે ને અત્યારે ચોખ્ખું થઈ જાય, એક જ ફેરે વાપરો કે તમે તો ફટાફટ કે ચોખ્ખું થઈ જાય. જોઈ કે
એક જ કરો ખાલી
એક દાંત કરેલ ખબર પડે. જોઈ લેજે ભાઈ, આમાં ક્યાં દાંત કરવાના છે?
હા, એ તો કરવા તો દે. ઘણા બધા ત્યાં લગભગ ઈ ફેલ છે, ઈ નહીં થાય આનાથી મને.
થઈ જાય.
તો જ લેવું, લેવું નથી.
ફરક થઈ ગઈ કે નહીં થઈ?
બહુ મને કઈ લાગતું નથી.
હા જો તો મિત્રો, સાફ કરવાની ગેરંટી લીધી હતી ભાઈએ, પણ થયો નહીં આપણા દાંત, એવો ને એવો રહ્યો. તો મિત્રો આપણે લેવાનું થતું નથી, ભલે એસી રૂપિયાનું કહેતો આપણે હો દે જો ચાકા થઈ ગયા ને
નથી નથી એ આમાં
આપણે નથી લેવાનું થતું. હાલો હવે કોઈક નવા માણસને ગોતી અણી કાઢવા માટે. મિત્રો મારે બધા જ છોકરા કરાવવા હતા એ પછી, પણ હવે એકેય ના થયો, હવે બીજાનો વારો.
પાછું કેવું અમે આપને આવું બહુ ગમે. આ ભાઈ ઓલા બોર્ડ નું શું છે?
ડ્રોનની બેટરી મળે જો અહીંયા, એટલે કાઢેલી એક છો. હું આપણે શું કઈ નવાની કઈ જરૂર ન હોય ત્યાં. હા હા લે બીજું હું તો ને હું કહેતો હતો ને કે અહીંયા જ અહીંયા વધારે છે, અહીંયા બધી અહીંયા અહીંયા એના કરતા જાજી વસ્તુ તો અહીંયા દેખાય છે એમ.
આ પંખાનું શું છે? એટલે નવાનું કયો કે જૂનાનું?
અહીંયા નવા બોર્ડ જોવા મળ્યા મિત્રો. આ મોબાઈલ બાપા, મોબાઈલ એ અરે એ વેચવાના જ છે ને તો તો આ બધા બંધ છે એમ તો થોડા લેવાના હોય બંધમાં.
બંધ છે, બંધ બંધ છે, બંધ.
ગદરની ડંકી અહીંયા પડી હો.
કામની વસ્તુ છે એલા.
હે
આ આ આ તારા કામની વસ્તુ છે.
હું
નાવા આમ બેઠો બેઠો.
મારે હું ઈ ફિટ કરાવું બાથરૂમમાં, તારી તો વાતો છે કોઈ.
ના
આ ગદરની ડંકી અહીંયા પડી છે મિત્રો, મૂકી દો પાછી.
ઓ હે
હાલો
તો
જીટીપીએલ નું સેટો બોક્સ છે લગભગ નાનું.
પેલું વાઈફાઈ છે ચંડિકા વાળું દેખાય.
અહીંયા જો ને ડીવીડી ને એમ્પ્લીફાયર ને બધું મળેલા, મોબાઈલ હોય છે,
એમ્પ્લીફાયર
કુલર એ મિત્રો અહીંયા આવ્યું જો વેસાવા. સ્પ્રે મળે હો મિત્રો, જો તો ખરે મોંઘા ભાવના. એ અડધું વાપરેલું, એ આ બધું હે ને બ્રાન્ડેડ વસ્તુ હોય ને અડધી અડધી જ મળે મિત્રો. કેમેરો પડ્યો હા મિત્રો.
કંપની કઈ વિદેશ.
હા શું છે યાસિકા,
એટલે આ ટીવી ચાલુ છે કેટલા?
હા સેલ વાળો હે કે કયો હે? આ ટીવી મિત્રો અહીંયા જો વેચાવા આવ્યું. ટીવી દુનિયાનું મળે, ટીવી, મોબાઈલ, કેમેરા,
પાંચસો પાંચસો કે તો હજી સમજ્યા.
લેપટોપ પડ્યું હો હજી ડેલનું.
આ બોર્ડ લેવાનો હતો જો.
હે સમજા, આઠ રૂપિયાનું બોર્ડ વાને કોણ સમજાવે? પચાસ રૂપિયામાં કેટલી ચાપુ આવી? આના સાઠ રૂપિયા કે કે સાઠ રૂપિયા. પચાસ રૂપિયામાં કેટલી ચાપુ લીધી આપણે?
આ પચાસ
એ ભાઈબંધ સમજો, પચાસ રૂપિયાનું બોર્ડ તમારે નથી જોતો ને પચાસમાં?
તો તમે પચાસ દ્યો, હાલો હું તમને દઈ દઉં.
ગમે ત્યારે મારો કાંઈ વાંધો નથી.
દુબઈના તો લાઇટર છે મિત્રો. અહીંયા
નકર બુધવારે આવી લાવજો પાછા, હું અહીં બેઠો
ક્યાં જ ગોતી આવ્યા છે? થાય છે નથી થતું.
તમને ગમે તો લાગજો, ન ગમે.
હે હા, સુંદરિયું નવ્યું નવ્યું હો.
બોર્ડ બોર્ડ લીધો.
હવે તો હું આમાં હું
વાળની વસ્તુ છે, વાળ છે.
કબજિયાત ની એવી એસિડિટી ની ને
બરોબર. હા, આપણે ક્યાં આવ્યા? કબાડખાને મેં.
આપણે જોવાનું છે જેમ
ઓ હોનું આવ્યું, હોના આયા સોના, પાછું દાંતનું આવ્યું હો મિત્રો.
એ દાંતનું આવ્યું.
દેશી દવા.
ક્યાં હે ને મિત્રો, ઘડીક બહુ રેખડા તડકો લાગી ગયો, વરસાદ તો કઈ થવાનો નથી, તમે જોઈ શકો ખુલ્લા આસમાન.
અરે સવારે એમ હતું કે ઓહો દહક વીઘા વરસાદ આવે જવાનો હોય, પણ ઘરનું ક્યાં ઉયું ગયું વાદળું ના આવ્યું એટલે અટણ ખાવું નથી.
તો હવે હે ને
સાટા આવ્યા હતા હો, સાટા ચાલુ થઈ ગયા.
આપણે હે ને સોડા પી આવીએ, સોડા પી પછી ફાંકી ખાઈને પછી હું જાઉં ઘરે અને આ બે ભલે રખડે.
અને આ બોર્ડ બોર્ડ તારે લેતો જવાનો છે.
આ બોર્ડ લેતો જાય ને
એટલે માંગ્યો તા ઢારિયામાં, એટલે મારે યાર થ્રી પી નું કેટલી ગોતવી, થાકી ગયો હું યાર.
તો હું આમાં હે ને બે સાપો હજી કાઢી નાખ્યો. હા, થ્રી પિન ના ભાવ બોર્ડ આવ્યો છે ભાઈ.
થ્રી પી નું
કાલે સાંજે વાત કરતા હતા અમે કે ને એક થ્રી પિન હજી એક લઈ આવી, એક છે ને એક લઈ આવી. એના પચાસ રૂપિયા થ્રી પિન આવે, એને બદલે હે ને પચાસ રૂપિયા આખો બોર્ડ લઈ લીધો. હા, તો પોતા કરતા સસ્તું, દસ રૂપિયા ટી શર્ટ ને વીસ રૂપિયા લેંગો. બોલો, મજૂર વર્ગ ને આ ગમે લઈ શકે, ગમે પહેરવા.
સારું હોય તો અમે લઈ લઈ,
અમે પહેરીએ, અમે ગામમાં પહેરીએ ભાઈ.
સારું હોય તો પણ ગોતવું પડે, બ્રાન્ડેડ હોય
ગામમાં હું નવા નવા પહેરવાના, નવા દુકાનેથી લઈને ગામમાં આવે જ
ના, એવું ન હોય, કામમાં તો ગમે પહેરી શકે. મજૂર વર્ગ વધારે લઈ જાય. હું આજ બુધવારી છે ને એટલે મશીન ને બધે બંધ હોય એટલે આમાં સારું ગોતો એટલે સારું નીકળે, એવું કઈ નથી કે ન પહેરે, આપણે કામમાં હાલે. જી મિત્રો, એક બજારમાં સેડાતાની આખી બજાર તો વાં સુધી પૂરી કરી લીધી. તો હવે હે ને આ બજારને મૂકી દો, ટીવી વાળી બજારને. આપણે હે ને પબજી રમવા માટે હે ને મિત્રો ફિંગર મળી ગયા, એકના બદલે બે કાઢ લ્યો, કેવી મજા આવે.
બે આપો.
એકમાં બે. મોટો બધો ખર્ચો કરી નાખ્યો છે ખરીદી. આ એક ખરીદી કરી આખા બજારમાંથી, આ પેલી વાર આવ્યા લીધું. હે
ધીરે ધીરે ખરીદી ચાલુ થઈ ગઈ છે.
બે વસ્તુ લીધી મિત્રો, એક ઢારિયાન બોર્ડ અને એક ઓલ પબજીમાં ઓલા અંગૂઠા, અંગૂઠાને મોજા, હા દેશી ભાષામાં. હજી એક વસ્તુ રેકડી દેખાણી આપણે મસ્તીની, અહીંયા જોઈએ આપણે. ઓ હોના પડ્યો, એ કેટલું બધું હોનું એ બજારમાં. આ ભરેલ છે કે ખાલી છે? બધું ભરેલ છે આમ જો, એટલા દાગીના પડ્યા મિત્રો.
ભરેલા હે
અહીંયા મિત્રો કેમેરો પડ્યો છે, આ ઓલા જૂની વખતનો કેમેરો લાગે જો.
દેખાય હો.
ચીરાગ ફોટો પાડે છે ક્યાં? હા આવી ગયો રેડી. સ્પીકરો, સ્ટીરિયા, રેણિયા, વીસીડી, ડીવીડી. હવે કવર બાકી હતા, કવર આવ્યા મિત્રો.
ઓપો રેનો તું છે ને
ના એવું નથી, એપલ નહીં મળે જો રેકડીમાં. હલકી દુકાન નથી ભાઈ, બ્રાન્ડેડ દુકાન છે ભાઈ.
આમ જો તું ફ્લિપ કવર
ભાઈ કોઈ પણ કવરનું શું છે? હા, ત્રીસ રૂપિયા, ફક્ત ત્રીસ રૂપિયા મિત્રો.
તળાવ જ હાલે.
હા, એમાં એના ચા પાવર બેક છે મિત્રો, પાવર થતો હોય કે નહીં થતું હોય, ખખડે એ ના ચાલે હો.
એ તો ખખડે છે.
હોમ થિયેટર તો બાકી રહી ગઈ મિત્રો, હોમ થિયેટર છે જો અહીંયા જો ઓલા ઓલું શું કે પિમ્પલ કાઢવાનું, જો પિમ્પલ કાઢવાના મશીન આવી ગયા મિત્રો, આપણે લેવાના થતા નથી. હા, એમ તો ઘણાય ઘણાય વસ્તુ છે આમ, હા છે જ, ઘણાય ચાર્જિંગ છે.
એટલું સારું જ નથી કાંઈ લેવું તો ઘણું છે. આ જો ચાર્જિંગ છે ને જો.
એટલે એમ કે સોડા શોપ નહોતી ને આપણે હે ને આખી ગુજરી બજાર મૂકી અને ગાંધી ચોકમાં આવી ગયા. બોલો હવે મેં કીધું ક્યાંય થોડું બીજે જવાય, હાલીને ભલે થોડોક દાખલો પડ્યો પણ હવે આનંદમાં જાય ચા પીવી. હા, આપણે ચા પીવું, પછી ચિરાગને હે ને સોડા પાવું.
તમે હું તો
આપણે હે ને ચા જ પીવો પડે ભાઈ, તડકામાં હે ને ચા હારો, જેને મજા આવે એ પી પછી બરાબર બરોબર. મિત્રો આપણે ચા પાણી પી ગયા, હવે આપણે હે ને ગાડી લઈને ઘરે વહી ગયા. હું આ બે હજી રખડવાના હે,
તમારે ખરીદી કરવા.
હજી ને બહુ મોટી ખરીદી કરવાની, તો આપણે હે ને સીધા જાય ગાડીએ. તો મિત્રો આપણે હે ને ચા પાણી પી અને વિશાલભાઈને ને ચિરાગને ત્યાં મૂકી અને આપણે નીકળી ગયા, કારણ કે આપણે એક જરૂરી કામે હતું અને વસ્તુ એક પોતાડવાની હતી ઘરે, બરોબર. તો આપણે સીધા જઈએ હવે ઘરે. મિત્રો આપણે હે ને ઘરે પહોંચી ગયા અને મેઘુને તો રમવું જ હોય જ્યાં આવીએ ત્યાં. મેઘો નથી રમાડવી આજ તને, આમ વઈ જા શેઠી હાલ. આપણે આ બોર્ડ લઈ આવ્યા ને તો હવે એ અહીંયા ફિટ થાય મિત્રો. અહીંયા છે ને જીનકોક બોર્ડ હતો, બાકી પંખા એક બે અને ત્રણ, એટલે હે ને કૂવામાં પછી મજા ના આવે. અત્યારે હું તડકો બહુ પડે ને એટલે અહીંયા બહાર સૂતા હોય આ બધું ફરિયામાં. તો મમ્મી કે ક્યાં ફિટ કરો? મમ્મી મમ્મી કે અહીંયા ફિટ કરો. હું તો કહું ન્યા ન્યા ફિટ કરી દેવો જોઈએ. ક્યાં સાંજે ફિટ કરીએ? એક લેમ્પ ચાલુ હોય, એક બે ને ત્રણ પંખા ચાલુ હોય, એકાદું કુલર હજી એક પડ્યું બહાર, એટલે એટલું બધું ચાલુ રાખવું પડે. હું ગરમીને બફારો જેટલો થાય એટલે ચાલુ કરવું પડે મિત્રો, ઘરમાં તો હુવાતું નથી. મેઘો તને કેમ નીંદર આવી જઈશ? અને આજ તો ભાઈ ઓહો લાઈટ તો હજી નથી આવી, બહુ કરી ભાઈ લાઈટ આજ તો. ઓલા બે હજી ભલે રખડે, મમ્મી એ ગુજરીમાં રખડે હે અને આપણે આવતા રહીએ મિત્રો. આપને હે ને તડકો વધારે લાગ્યો, સોનુબેન ને તડકો લાગ્યો ને તો સારું મિત્રો. હવે નિરાતે મળીએ, પાણી પાણી પી. મિત્રો એનો ફોન આવી ગયો કે હવે અમને લઈ જાઓ, વિશાલભાઈનો મતલબ કે તો હવે આપણે પાછા લેવાઈ જવાના થાય. અડધી કલાક તો માંડ બેઠો ઘેરે. તો હાલો મિત્રો સીધા જાય. આપણે હે ને મિત્રો એને આનંદનું કીધું હતું કે આનંદમાં રહેજો. હવે એ પાછા હે ને એક ભાઈ ભેગા થઈ ગયા હે આપણા કિશનભાઈ, તો એના ભેગા પાછા હવે કે હાલો એ કે પાછા જાય રખડવા ગુજરીમાં એ કે. તો હવે ત્યાં અમારે આવવાનું ને પાછું તડકાનું ત્યાં પાછું ગુજરીમાં જવાનું છે. તો બ્લોકમાં જોવો બીજું. ઓહો ઓરિજિનલ માણસો આવ્યા, ખરીદી કરી લીધી હો.
આખી વસ્તુ લીધી હો, અને પણ યાર મને એક દુકાનમાંથી ગમી.
શું છે પ્રકાશ, કેમ છે?
ના યાર.
સારું? શું છે કિશનભાઈ?
તમે લેવા આવ્યા, ખરીદી કરવા આવ્યા? હવે અત્યારે છે ને મિત્રો, આ હાઈતમ આવે ને હમણાં આજ, બરોબર? અત્યારે આજ બીજો દિવસ છે, આજ અત્યારે કાલે હતી. એટલે હે ને આ બધા આપણા ભાઈબંધ આવ્યા છે હાઈતમની ખરીદી કરવા. હાઈતમની આપણે ખરીદી કરી લીધી મિત્રો. ખરીદીમાં એક બોર્ડ હતો અને ઓલા પબજીના મોજા હતા, અંગૂઠાના મોજા.
ફિંગર ફિંગર હે
એ ફિંગર બોલતા ના આવડે ભાઈ, અંગૂઠાના મોજા, અંગૂઠાના.
મોજા હે, અંગૂઠાના મોજા. આપણે નબળું પહેરીએ જ નહીં હો.
હવે મિત્રો Gujri તમને બતાવવામાં આવશે નહીં, કેમ કે Gujri તમે આખી જોઈ લીધી. હવે કઈ Gujri બતાવી રહી છું. હવે નવું નવું હવે અત્યારે હજી આવ્યા છે અને હજી ખરીદી કરવાના છે. આમાં આપણે જોવાનું, આપણે ઇલેક્ટ્રિક વસ્તુ હોય ને કઈ એવી હોય ને જૂની નથી તો આપને ગમે, બાકી આ ના ગમે. હવે હે ને એ લઈ લે એટલે પછી ઘરે જવાનું થાય છે. તો મળીએ ઘરે જઈને. આપણે હે ને મિત્રો ઘરે આવી ગયા, ઘરે આવી હાથ પગ મોટું ધોય અને જમવા બેસી ગયા છે. તો વિશાલભાઈ હજી આવ્યો નથી. વિશાલભાઈ ગામમાં હે ને એનું કામ કરે, હજી ખરીદી ચાલુ છે સાતમની. તો એ આવે રસ્તામાં છે ને, આપણે ત્યાં જરવા નહીં, કેમ કે વાગવામાં થઈ ગયો છે અત્યારે દોઢ વાગી ગયો છે. તો ખાઈ લઈ, ખાઈ પીને નિરાંતે મળીએ. તો મિત્રો જમીન હુઈ ગયા હતા, અત્યારે જે ઉઠ્યા, ઉઠીને ચા પાણી પી છે. અને ચિરાગ ને સોનુબેન હવે એમ કહે છે કે હવે અમે રજા લઈ. મજા આવી હોય તો મસ્તીની કોમેન્ટ કરી દો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવો Vlog સાથે. તો ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, બરોબર? તો બાય બાય, આવજો.